જોવાનું રહેશે કે શું કંઈ થાય છે, પણ rajkot TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડ મામલે પૂછપરછનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. જી હા, સસ્પેન્ડ થયેલા અધિકારીઓની 36 કલાકથી માત્ર ને માત્ર થઈ રહી છે પૂછપરછ. સાતમાંથી એક પણ અધિકારી સામે ગુનો દાખલ નથી કરવામાં આવ્યો. સસ્પેન્ડ થયેલા અધિકારીઓની ભૂમિકા શું ગણવી તે જણાવવામાં પણ પોલીસના આ અધિકારીઓ નિષ્ફળ ગયા. TRP ગેમ ઝોનની જમીન ભાડે આપનાર આરોપી કિરીટસિંહ જાડેજાની ગઈકાલે ધરપકડ કરી લેવામાં આવી છે. કિરીટસિંહ જાડેજાના ભાઈ અશોકસિંહની પોલીસ પકડથી દૂર હોવાનું સામે આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, જેટલા પણ 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યો, શું હજુ તેમની પૂછપરછ જ ચાલી રહી છે? કેમ હજુ સુધી કોઈ ગુનો નથી નોંધવામાં આવ્યો અને જે જમીન પણ જેની હતી એની પણ ધરપકડ કરવામાં આવી છે? આખરે ગુનો ક્યારે નોંધાશે, કાર્યવાહી ક્યારે થશે?
ચોક્કસ જ નિધિ, TRP ગેમ ઝોન અગ્નિકાંડની અંદર 7 જેટલા જે અધિકારીઓ છે કે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમની ક્રાઇમ બ્રાન્ચ ખાતે 36 કલાકથી વધુ સમયથી પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. એક પણ અધિકારી છે કે તેમની સામે ગુનો છે તે દાખલ કરવામાં નથી આવ્યો. એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા પણ હજુ તેમની પૂછપરછ છે તે કરવામાં આવશે. સસ્પેન્ડ થયેલા જે અધિકારીઓની શું ભૂમિકા ગણવી તે અંગે rajkot પોલીસના જે અધિકારીઓ છે તે ક્યાંક જે શોધવામાં નિષ્ફળ છે તે ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. TRP ગેમ ઝોનની જમીન જે ભાડે આપનાર કિરીટસિંહ જાડેજા છે તેમની પણ ગઈકાલે ધરપકડ છે તે કરવામાં આવી છે અને કિરીટસિંહના ભાઈ અશોકસિંહ છે તે હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. તમામ આરોપીઓ જયારે પોલીસના હાથમાં આવશે અને ત્યારે પછી કોની શું ભૂમિકા હતી, અધિકારીઓ ત્યાં આવતા હતા કે નહોતા આવતા અથવા તો ચેકિંગમાં આવ્યા હતા તો કઈ રીતના તેમની સાથે તેમનું સેટિંગ થયું હતું તે તમામ બાબતો છે તે સ્પષ્ટ થઈ શકશે. એસઆઈટીની ટીમ હજુ આ અંગે તપાસ તે કરી રહી છે અને એસઆઈટીની ટીમની અંદર શું તથ્ય બહાર આવે છે તે પણ જોવું સૌથી મહત્વનું. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો ગેમ ઝોન કે જ્યાં અગ્નિકાંડનો મામલો સામે આવ્યો, 7 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ સસ્પેન્ડ થયેલા તમામ અધિકારીઓની પૂછપરછ જ માત્ર ચાલી રહી છે. હવે જોવાનું રહેશે કે તેમની સાત સામે ક્યારે ગુનો નોંધવામાં આવે છે. અન્ય મહત્વપૂર્ણ સમાચાર જોઈશું, પણ હાલ રોકાઈએ એક બ્રેક માટે.